ભાવનગરના ત્રાપજમાં સરકારી હોસ્પિટલની બેદરકારી જોવા મળી. વર્ષ બે હજાર ચોવીસની વેક્સિન આપતો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. શ્વાન કરડતા અપાતી દવા એક્સપાયરી ડેટની હોવાનો ખુલાસો થયો છે. હોસ્પિટલ દ્વારા બેદરકારી દાખવી દર્દીના આરોગ્ય સાથે ચેડા કરાયા. વિડીયોમાં દેખાય છે તે વેક્સિન ડિસેમ્બર બે હજાર ચોવીસની છે. વિપક્ષ નેતાએ સમગ્ર મામલે આરોગ્ય અધિકારીને રજૂઆત કરી હતી. વધુ માહિતી માટે સંવાદદાતા કુનાલ બારડ જોડાઈ ચૂક્યા છે. કુનાલ, ત્રાપજની સરકારી હોસ્પિટલમાં બે હજાર ચોવીસની વેક્સિન છે તે આપવામાં આવી છે, જે એક્સપાયર થઈ ગયેલી છે. શું વધુ વિગતો મળી રહી છે?
બિલકુલ પ્રતિપાલ, જો વાત કરીએ તો ભાવનગર જિલ્લાના ત્રાપજ આરોગ્ય જે કેન્દ્ર છે તે કેન્દ્રમાં ચોક્કસથી જે હોસ્પિટલની બેદરકારી છે તે ચોક્કસથી સામે આવી છે. શ્વાન કરડવાની જે ઘટના હોય છે તેમાં અપાતી જે રસી હોય છે તે રસી જે છે તે એક્સપાયરી ડેટ હોવાનું સામે આવ્યું છે. જોકે જાગૃત નાગરિક દ્વારા આનો જે વીડિયો છે તે વીડિયો સોશિયલ મીડિયામાં પણ વાયરલ કરવામાં આવતો, ત્યારબાદ કહી શકાય કે ભાવનગર જિલ્લા પંચાયતના વિપક્ષના નેતાને આની જાણ થતા આરોગ્ય અધિકારીને આની જાણ કરવામાં આવી હતી. જોકે આ સમગ્ર મામલે જે પ્રમાણે આરોગ્ય વિભાગ ભાવનગરનું છે તે ખાડે ગયું હોય તો ચોક્કસ લાગી રહ્યું છે, કેમ કે આ પ્રકારે જે બે વર્ષ બે હજાર ચોવીસની જે રસી છે તે રસી આપી દેવામાં આવતા ચોક્કસથી આ ખળભળાટ છે તે મચી જવા પામ્યો છે. જોકે આ અંગે આરોગ્ય વિભાગ જે છે તે તપાસ કરી રહ્યાના દાવાઓ છે. પ્રતિપાલ.
આભાર કુનાલ, માહિતી બદલ.